હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે છો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. તો વાગવામાં થયા છે બાર ને પાંચ. તો અત્યારે ઉઠી ગયો અને નાહી ધોઈ લીધું. હવે નાસ્તો કરવાની, નાસ્તો તો શું, હવે બપોરે જ ડાયરેક્ટ ભેગું કરી લેવાનું. તો જોઈએ હવે આજ મેનુમાં શું છે, શું છે મેનુમાં ખાવામાં?
ભીંડાનું શાક, રોટલા.
અને આ શું બતાવતી હતી તું કંઈક?
લીધા એમ જો નવા.
કેટલા ને આવ્યા?
ખબર નહીં, મારા ભાભીએ.
તો આના ભાભી એને લઈ દીધા હે.
પહેરાઈ દેવાલા.
હા, આ નો એ સમજાય. તો ફાઇનલી ઘણી મહેનત બાદ.
Thank you ભાભી જાન.
હમ તો ચાલો હવે અત્યારે વ્લોગની શરૂઆત કરીએ. અને અત્યારે આપણે ના જમી કરવીને પછી નીકળીશું બજારે. અહીં બપોર વસારે આપણે અહીં રહેવાનું થતું નથી, એટલે બહુ નક્કી નહીં. હવે કુલર આવી ગયું એટલે કદાચ સુઈ જઈએ, પણ નીંદર આવે નહીં હવે તો. આગળ
ક્યાંથી નીંદર આવે? બાર વાગ્યા સુધી સૂતા.
બાર ને અગિયાર વાગ્યા. હા,
હું ઉપર બાર વાગે આવી.
તું ભલે ને તો બાર ને પાંચ મિનિટમાં હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો.
હા,
તો એવા કંઈક ફાંકા મારે છે અત્યારમાં, અને શેડા જામ થઈ ગયા શરદીના. ચાલો હવે જમી લઈએ ને પછી નીકળીએ.
તમને શરદી જ નહીં થતી હોય ને?
થાય ને પણ હવે ના એમ ન થાય ઘડીએ ઘડીએ.
હમ.
અત્યારે બજારે બેઠો છું, બજારે કોઈ એટલે કોઈ છે નહીં. તો અત્યારે એકલો એકલો બેઠો ટાઈમ પાસ કરું હું. મોબાઈલમાં યુટ્યુબમાં ગોકા મારતો તો વિડીયો અપલોડ કરી દીધો. વિડીયો તમે જોયો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે આપણું જર્ની અત્યારે અહીં બેઠા બેહવાની કન્ટિન્યુ કરીએ. ઘરે જો કે હવે વાંધો નથી, કુલર આવી ગયું એટલે હવે ગરમી તો થતી નથી, પણ તોય હજી અગિયાર વાગે ઉઠ્યો તો હવે પાછું સૂઈને શું કરવું અત્યારે, પછી રાતે નીંદર ન આવે એના કરતાં અત્યારે બેઠો હું. ચાલો મળીએ હવે થોડીક વાર રહીને. તો અત્યારે ભૂખ લાગી હતી, પોણા પાંચ વાગ્યા, ભૂખ લાગી હતી. જો અત્યારે સેવ, મમરા અને ડુંગળી લઈ આવ્યો હું. તો ભૂખ લાગી ને તો ચાલો હવે નાસ્તો કરી લઈએ થોડો, અને પછી આજ સાંજે પાછું જમણવાર છે. શાળાના મેરેજ હતા ને એને જમાડવાના છે, એટલે બધા હશે. તો ચાલો હવે અત્યારે પેલા નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરી લીધો છે અને સાંજે જમવામાં શું છે ભાઈ?
શ્રીખંડ, પૂરી, ભજીયા, ચટણી, બટેકાનું શાક.
શ્રીખંડ, પૂરી, પછી ભજીયા, ચટણી, પછી બટેટાનું શાક અને સંભારો, છાશ, એવું હશે હવે જમવાનું.
બટેકાનું. પૂરી કરું કે રોટલી?
તમને જેમ અનુકૂળ આવે.
તમને જેમ ભાવે એમ.
આપને તો પૂરી ભાવે, રોટલી ભાવે,
ગમે એક કયો.
પૂરી બનાવી.
અચ્છા, ચાલો.
તો ચાલો, પૂરી, બટેટાનું શાક, શ્રીખંડ જમાવટ. હમણાં શ્રીખંડ વારી ચાલે અઠવાડિયામાં એકવાર તો, એકવાર તો હોય કે નહીં?
હોય ને.
અઠવાડિયામાં એકવાર ક્યાંક ને ક્યાંક જમવાનું હોય જ છે.
પણ મને તો ભાવે એવું તો ક્યાંય ના હોય.
હા, એવું આમ આને પાછું બોન બોન ને એમાં એવી થોડાક થોડાક ઊંચી આઈટમ ભાવે. અને આપણે આપણે કોકને ત્યાં જઈએ ત્યાં તો એમ ન કહેવાય કે ભાઈ આવું ન આવું નહીં હાલે એમ.
ખાવું તો સારું ખાવું, ન ખાવું તો ખાવું જ નહીં. બધી સારું જ હોય.
હોય સારું. તો ચાલો હવે આપણે નીકળીએ આપણી ડ્યુટી ઉપર. રવિવાર છે એટલે આપણે ડ્યુટીમાં જ હોય.
હમ.
તો એટલા કંઈક મહેમાન આવ્યા ને હજી તો મોટા મોટા તો બાકી છે. આ બધા તો ઝીણકા ટીણિયા ટીણિયા છે.
અક્ષય નો બર્થડે હેલા.
ચાલો હમણાં જમી લઈ આવે. પારસ આવ્યો ને બધા આવ્યા જ છીએ.
હેપી બર્થડે.
તો આ છે પારસ બ્લોગર.
મને અટાણે ખબર પડી એટલે.
મેળામાં ગયો તો કે કઈએ?
મેળામ કરીએ હો. કાલ રાતે.
મને આનો ઓલા કોનો આનો રોહિત નો ફોન આવ્યો, મને કે હાલો એ કે જાય. હું કહું હવે હું દીવ ગયો તો ને હું નો પછી ભેગું થાય. તમે કયા ગયા હતા?
મને ખબર હતી તમને પ્રિયા નહીં આવવા દે.
અમે તો રાતે ગયા હતા. હું ને મારા મામાનો છોકરો ને અહીંથી ઓલા સૌરવ ને.
તો બધા ત્યાં ભેગા થઈ ગયા હતા કે? સારું હાલો, હવે જો અહીં થાળી આવી ગઈ છે તો હવે જમી લઈએ ફટાફટ પેલા. તો અત્યારે જો આ પ્રિયાનો નખ ઉખડી ગયો છે, એટલો જેવો તેવો નખ છે. તો હવે આમાં હાલત કઈ ખબર નથી પડતી, આ નખ છે કે પાછળનો, તો એ રીતના આ પાટો બાંધી દઈએ એટલે આમાં ક્યાંય ભરાય નહીં. જો કે આ બ્લેન્કેટમાં ને એમાં ઉખડવાના ચાન્સ ન રહે હતું. તો બધા લોકોએ જમી લીધું છે અને બધા વહી ગયા હવ હવની ઘરે. તો આ તો કંઈક નાનો એવો વ્લોગ. જો વ્લોગમાં મજા આવી હોય ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઘરના છીએ હવે, અમારી થોડી સેવા કરવી છે.
મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી હવે Bye bye.